શું તમે ઇંગ્લિશના ડરના કારણે રેવન્યુ તલાટીની મેઇન્સની પ્રિપરેશન છોડી તો નથી દીધી ને? જો છોડી દેવાનું વિચારી રહ્યા હોય તો આ લાસ્ટ યર અમારા સીસી ગ્રુપ એની બેચના સ્ટુડન્ટના ફીડબેક જોઈ શકો છો, જેમાં અમે મિનિમમ કન્ટેન્ટ સાથે મેક્સિમમ આઉટપુટ કેવી રીતે મેળવી શકાય, મેક્સિમમ માર્ક્સ કેવી રીતે મેળવી શકાય, એના માટે સ્માર્ટ સ્ટ્રેટેજી શીખી. જો તમે પણ રેવન્યુ તલાટીની મેઇન્સમાં ઇંગ્લિશમાં 40%થી વધુ સ્કોર મેળવવા ઈચ્છતા હોય તો અમે 4 દિવસીય વર્કશોપનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં સ્માર્ટ સ્ટ્રેટેજી સાથે સ્માર્ટ પ્રિપરેશન કરવામાં આવશે. જો આપ આ વર્કશોપમાં જોડાવા ઈચ્છતા હોય તો નીચે આપેલા QR કોડને સ્કેન કરીને આપ આ વર્કશોપમાં જોડાઈ શકો છો.
ઓકે, આપણે શરૂઆત લેટર રાઇટિંગથી કરીશું. સૌથી આમ કહી શકાય ને કે થોડો અઘરો તમને ટોપિક તમને આ પડી શકે છે, પરંતુ જો તમે લેટરની એબીસીડી શીખી જશો ને તો I think આ ટોપિક છે એ તમારા માટે ઇઝી બની જશે. ઓકે છે, ઓકે. હવે આપણે કેવી રીતે જઈશું? આપણે છે ને દરેકે દરેક ફોર્મેટના ટેમ્પલેટ યાદ રાખીશું. હું તમને એટલું શ્યોરિટી સાથે કહી શકું છું કે હવે દિવસો બહુ ઓછા છે. તમે જો બધું કરવા જશો તો છેલ્લે કશું નહીં વધે તમારા હાથમાં. એના કરતાં બેટર છે કે કેટલાક ટેમ્પલેટ તમે કરી જાઓ. એ ટેમ્પલેટને તમે એક્ઝામમાં જે ક્વેશ્ચનની ડિમાન્ડ છે ને એ પ્રમાણે તમારે ત્યાં સેટ કરવાના. જેમ કે કદાચ ઘણા બધા ફ્રેન્ડ્સે સ્પીચમાં હજુ નથી ફાવતું, સ્પીચમાં પણ કાલે જ હું સ્પીચ કરાવી દઈશ. ઇવન એસેમાં પણ એક જ ટેમ્પલેટમાં તમે 20થી 30 એસે લખી શકો એ ટાઈપનું કન્ટેન્ટ રેડી કર્યું છે. સ્પીચમાં પણ એવું જ છે કે લગભગ એક જ ટેમ્પલેટમાં તમે લગભગ 20થી 30 સ્પીચ પૂછાય, એના રિલેટેડ કોઈ પૂછાય તો પણ તમે એ કન્ટેન્ટ છે એ તમે યાદ રાખી શકો છો અને પછી છેલ્લે લખી શકો છો. ઓકે કૃણાલભાઈ, હમણાં જ ચાલુ થયું છે જસ્ટ. આપણે કોઈ હવે ટાઈમ વેસ્ટ નહીં કરીએ. કદાચ જે પણ ક્વેશ્ચન છે એ મને લાસ્ટમાં પૂછજો. આપણે શરૂઆત કરીએ લેટર રાઇટિંગથી. હવે લેટર રાઇટિંગમાં હું ગામ કરતાં આખું ઊંધું, મતલબ કે હું તમને એક લેટર અને એમાં કેવી રીતે પોઈન્ટ લખવા એ નહીં, પરંતુ હું એક હોલિસ્ટિક પોઈન્ટ તમને આપી દઈશ. એ પોઈન્ટમાંથી તમે દરેકે દરેક જે લેટર આવતા હોય છે એમાં તમે કેવી રીતે એને ઇમ્પ્લિમેન્ટ કરશો એ આપણે શીખીશું. સૌથી પહેલાં તો એક લેટર ખાલી યાદ રાખો. તમારે શું કરવાનું છે, તમારે એક બ્લેન્ક પેપર જે A4 સાઇઝનું છે એમાં 2-3 પેજ તમે છોડી દો, અથવા તો 2-3 પેજમાં આ જે કીવર્ડ છે ને એ લખવાનું સ્ટાર્ટ કરો. હું કદાચ ક્વેશ્ચન આપીશ ને એ તમારે ફોર્થ પેજથી લખવાના. આ જે 3 પેજ છે ને એમાં તમારા કીવર્ડ આવશે, એમાં કેવી રીતે તમે એક્શન પ્લાન કે આવા જે કીવર્ડ છે એને તમે સેન્ટેન્સમાં કેવી રીતે લખી શકો એ તમારે લખવાનું રહેશે.
Thank you અનિરુદ્ધભાઈ, તમે સાથે છો એટલે કોન્ફિડન્સ આવે છે. આ ગેમ જ હવે કોન્ફિડન્સની જ છે. મેં તમને પહેલાં પણ કીધું હતું કે ખાલી લખી આવશો ને અને થોડા ઘણા ટેમ્પલેટ યાદ કરીને તમે જસ્ટ લખી આવશો તો I think 40થી વધારે માર્ક્સ તમારે આવશે જ. ઇવન અત્યારે તો એવું જ છે, તમને પણ ખબર હશે કે રેવન્યુ તલાટીનો મેઇન્સનો જે માહોલ છે એ થોડો ઠંડો થઈ ગયો છે. તમારે ફક્ત હવે લખી આવવાનું છે. જે લખશે અને થોડું સારું લખશે અને 40% માર્ક્સ જે બેરિયર છે એ જેને સારા એવા માર્ક્સ આવી ગયા ને એ ઓલમોસ્ટ પાસ છે. એટલે ખાસ પ્રિપેરેશન કરતા રહેજો, કોન્ફિડન્સ તોડતા નહીં. છેલ્લા દિવસો સુધી કદાચ હવે થોડા દિવસો બાકી રહ્યા છે ને એટલે તમારે ટેન્શન આવશે, જીએસનું આ બાકી, ગુજરાતીનું આ બાકી, ઇંગ્લિશનું આ બાકી, પણ ટેન્શન ના લેતા. તમારે ફક્ત પ્રેક્ટિસ કરવાની અને કોમન કોમન ટેમ્પલેટ ખાસ કરતા રહેજો. ઇંગ્લિશમાં પણ હું તમને કહું છું કે લેટર, સ્પીચ, એસે, થોડું ઘણું વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન પણ અને બીજા જે રિપોર્ટ રાઇટિંગ છે એમાં ઓલમોસ્ટ ટેમ્પલેટ આપણે બનાવી દીધા છે અને ઓલમોસ્ટ જે ઇંગ્લિશ એક્સપ્રેસ બેચ છે એમાં પણ મૂકી દીધા છે, મતલબ તલાટી એક્સપ્રેસ બેચમાં પણ. અને બીજા જે નવા છે એ પણ હું તમને અહીંયા શીખવાડતો રહીશ. તમારે ખાલી શું કરવાનું, એની પ્રેક્ટિસ કરવાની છે. હવે શરૂઆત કરીએ લેટર રાઇટિંગમાં. પહેલાં તો છે ને થોડું એક ક્વેશ્ચન તમે યાદ રાખો મનમાં. હોલિસ્ટિક એક ક્વેશ્ચન પહેલાં લીધો છે કે તમારા જો ઉપરી અધિકારીએ વિલેજ ડેવલપમેન્ટ માટે કોઈ મેજર્સ સજેશન, મતલબ સજેશન માંગ્યા હોય તમારી પાસે, તો તમે શું લખશો? તો આની પાછળ તમારે એવું બધું બહુ વિચારવા ના જતા કે વિલેજ ડેવલપમેન્ટ છે તો હવે મારે શું લખવું, અથવા તો પછી ચેટ જીપીટી અથવા તો બીજા કોઈ સોર્સનો ઉપયોગ ના કરતા. આપણે શું કરવાનું? આપણે એબીસીડી શીખવાની. એબીસીડી મતલબ અહીંયા યાદ રાખજો, થોડું ઘણું છે ને જેટલા બી નવા સ્ટુડન્ટ જોડાયા છે જેમને કદાચ એબીસીડી નથી ખબર ને, એ બધા આ જે એબીસીડી છે એ એકવાર પ્રિપેર કરતા રહેજો. મતલબ કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો આપણે એબીસીડીમાંથી જ તમારે આન્સર ડિરાઈવ કરવાનું. જેમ કે અત્યારે અહીંયા વિલેજ ડેવલપમેન્ટ છે તો એબીસીડીમાં આપણે જે એ ફોર એપલ ને બી ફોર બોલને આપણે જે નાનપણમાં શીખ્યા હતા ને, હવે આપણે શું શું શીખવાનું? A for action plan, B for behaviour change, C for capacity building, D for dashboard. થોડું ઘણું શીખતા જજો કે એ ફોર અવેરનેસ અથવા તો એક્શન પ્લાન, તો અવેરનેસ ફેલાવવી જોઈએ, એક્શન પ્લાન બનાવવો જોઈએ. બી ફોર બિહેવિયર ચેન્જ, તો બિહેવિયર ચેન્જ કરવું જોઈએ. C for capacity building, capacity building કરવું જોઈએ. ડી ફોર ડેશબોર્ડ અથવા તો ડિસિપ્લિન, મતલબ કે ડેશબોર્ડ બનાવવું જોઈએ, ડિસિપ્લિન જાળવવી જોઈએ. ઈ ફોર એફિશિયન્સી વધારવી જોઈએ, એફ ફોર ફંડ અલોકેટ કરવું જોઈએ. તો આવી રીતે તમે કરતા જશો ને તો આ વિલેજ ડેવલપમેન્ટ નહીં પરંતુ કોઈ પણ ટોપિકમાં તમને આ જે કીવર્ડ છે, જે એબીસીડી છે, એ તમને યુઝફુલ રહેશે. ઓકે, રેકોર્ડેડમાં મળશે, પરંતુ તમે જો લાઈવ જોડાશો ને તો વધારે તમને યાદ રહેશે, કારણ કે તમે રેકોર્ડેડમાં 2xની સ્પીડે જોવા જશો અને પછી છેલ્લે તમારી પ્રેક્ટિસ નહીં થાય ને તો ક્યાંક ને ક્યાંક અંશે ઘણું બધું છૂટી જશે. એના કરતાં બેટર છે કે તમે લાઈવમાં જોડાઈને લાઈવમાં જ પ્રેક્ટિસ કરો.
સૌથી પહેલાં તો આપણે એબીસીડી શીખવાનો ટ્રાય કરીશું. એબીસીડીમાં ખાલી તમે લખતા જાઓ એક નોટબુકમાં, એ ફોર અવેરનેસ. હવે ખાલી થોડું ઘણું અવેરનેસ જેમને નથી ખબર, અવેરનેસ એટલે જાગૃતતા, મતલબ કે કોઈ પણ ટોપિક પૂછાય. હવે અહીંયા ટોપિક આપણે શું હતું? Village development. તો વિલેજ ડેવલપમેન્ટમાં આપણે એને ઇમ્પ્રૂવ કરવું છે, એના માટેના મેજર્સ લેવા છે, તો શું કરવું જોઈએ? તો અવેરનેસ ફેલાવવી જોઈએ. તમને પણ ખબર હશે કે ઘણી બધી જે સ્કીમો છે સરકાર દ્વારા લાવવામાં આવતી હોય છે ગ્રામ્ય લેવલ, ગ્રામના વિકાસ માટે, પરંતુ લોકોને એ ખબર જ નથી હોતી. તો એના માટે શું કરવું જોઈએ? એના માટે અવેરનેસ ફેલાવવી જોઈએ, મતલબ કે જાગૃતતા લાવવી જોઈએ. સેમ પોઈન્ટ, એક્શન પ્લાન બનાવવો જોઈએ. મતલબ કે ઘણીવાર જે સ્કીમ છે એ છેવાડાના માનવી સુધી નથી જતી, તો એના માટે એક પ્લાન બનાવવો જોઈએ અને એને પછી એને ઇમ્પ્લિમેન્ટ કરવો જોઈએ. તો એ જ એક્શન પ્લાન બનાવવો જોઈએ. હવે તમે જાતે વિચારો, આ બંને પોઈન્ટ તમે કોઈ પણ ટોપિકમાં લખી શકો ને. હું તમને હજુ એક્ઝામ્પલ આપું. કદાચ પૂછાય કે સ્પોર્ટ, મતલબ કે જે રમત છે એને પ્રોત્સાહન આપવા કંઈક સજેશન આપતો પત્ર લખો, તો શું કરવું જોઈએ? અવેરનેસ ફેલાવવી જોઈએ, એક્શન પ્લાન બનાવવી જોઈએ. તમને આઈડિયા આવી રહ્યો છે કે થોડા ઘણા પોઈન્ટ કરતા જાઓ, પરંતુ દરેકે દરેક ક્વેશ્ચનમાં એ નાખતા જ જાઓ, ફિટ કરતા જાઓ, મારી મચેડીને એડ કરો. કારણ કે જો તમે એક ક્વેશ્ચન લેશો ને એમાંથી 10 પોઈન્ટ તમે યાદ કરવા બેસો, બીજો ક્વેશ્ચનમાં 10 પોઈન્ટ યાદ કરવા બેસો, તો પછી છેલ્લે જ્યારે એક્ઝામમાં કોઈ અનનોન ક્વેશ્ચન પૂછાશે ને ત્યારે તમને યાદ નહીં આવે. તો તમારે શું કરવાનું? આ એબીસીડી શીખતા જાઓ, એટલું ઇનફ છે. ક્લાસ 1-2 લેવલે, ડીવાયએસઓ, એસટીઆઈ લેવલે પણ અમે આ જ કરાવ્યું હતું અને લિટરલી કહું છું, 4માંથી દરેકે દરેક એક્ઝામમાં આ એબીસીડી કામ આવી જ છે. એટલે અમારા ઉપર ટ્રસ્ટ રાખજો, એબીસીડી છે ને મલ્ટિપલ જગ્યાએ યુઝ થશે. એવું નથી કે ખાલી લેટરમાં, તમે કોઈક ગુજરાતીમાં પણ જ્યારે લેટર પૂછાય, નિવેદન પૂછાય ત્યારે એબીસીડી યુઝ કરી શકો છો. કેવી રીતે યુઝ થાય એ હું તમને શીખવાડીશ, પણ અહીંયા ધ્યાન રાખો, વિલેજ ડેવલપમેન્ટ માટે ક્વેશ્ચન પૂછાયો છે, પત્ર પૂછ્યો છે કે એમાં વિલેજ ડેવલપમેન્ટ માટે શું શું કરવું જોઈએ, તો અવેરનેસ ફેલાવવી જોઈએ, એક્શન પ્લાન બનાવવો જોઈએ અથવા તો એક્શન પ્લાન ઇમ્પ્લિમેન્ટ કરવો જોઈએ. એકાઉન્ટેબિલિટી, એ ફોર એકાઉન્ટેબિલિટી પણ આવશે. તો એકાઉન્ટેબિલિટી એટલે જવાબદેહીતા. મતલબ કે તમને પણ ખબર હશે ગ્રામ્ય લેવલે જે અધિકારીઓ છે ક્યાંક ને ક્યાંક અંશે કોઈ કરપ્શન અથવા તો પછી બીજા કેટલાક કહેવાય ને કે ડિસિપ્લિન ના હોય, ક્યાંક અંશે જવાબદેહીતા ના, મતલબ કે કોઈ એવી સિચ્યુએશન આવી હોય તો એ સિચ્યુએશન દૂર થઈને પછી ગામમાં જોવાય ના મળે, ઓફિસમાં જોવાય ના મળે, તો એ ન થાય ને એના માટે ખાસ કરીને જવાબદેહીતા એમનામાં આવે એ માટે આપણે પ્રયત્નો કરવા જોઈએ. પહેલાં તો શીખતા જાઓ. જી હા ધર્મેન્દ્રભાઈ, રેકોર્ડેડ મળશે. બીજા હવે ક્વેશ્ચન હોય તો જ અમને કહેજો, અને હું રેકોર્ડેડના જે બધા ક્વેશ્ચન છે હું નહીં લઉં. ખાલી એબીસીડી શીખતા જાઓ, લખતા જાઓ મારી સાથે. એબીસીડી એટલે શું? મેં તમને ફરી કીધું કે A for action plan, A for awareness, A for accountability, A for પછી ઘણા બધા બીજા પણ તમે લખી શકો છો, પરંતુ જો તમે આટલા જ યાદ રાખશો ને તો મોર દેન ઇનફ છે. આના કરતાં વધારે એ અથવા તો બી કે એટલું બધું તમે યાદ ન રાખવા જતા.
તમે એ ફોર એજન્સી પણ લખી શકો છો. ઘણીવાર છે ને કોઈ એવો પત્ર પૂછાય, કોઈ એવો લેટર પૂછાય જેમાં તમારે શું લખવાનું કે એજન્સીને ક્રિએટ કરવી જોઈએ. મેં તમને કીધું કે ખાલી યાદ રાખતા જાઓ. આ બધા જે પોઈન્ટ છે, જે આપણે જે કીવર્ડ જોઈએ છે ને એને કેવી રીતે લખવું ને ઇંગ્લિશમાં એ પણ હું તમને જણાવીશ. પરંતુ પહેલાં તો શું લખવું ને એ પહેલાં તો જાણો. ઘણીવાર લેટરમાં જ્યારે તમારી પાસે 10 મિનિટ હોય ત્યારે તમારે શું લખવું છે ને એ પણ તમને યાદ નહીં આવે. તો આ પોઈન્ટ ખાલી પહેલાં તો જનરેટ કરતા જાઓ. A for awareness, action plan, accountability. પછી તમને આઈડિયા આવી રહ્યો છે? મને ખાલી હા કે ના તમે જરા કમેન્ટમાં આપો. ઓકે, હવે બી ફોર બિહેવિયર ચેન્જ. હવે આ છે ને આ કીવર્ડ બિહેવિયર ચેન્જ એ પણ ખૂબ જ કોમન કીવર્ડ છે જે તમે મલ્ટિપલ જગ્યાએ યુઝ કરી શકો. સપોઝ માની લો કે તમને એવું પૂછવામાં આવે કે વુમન એમ્પાવરમેન્ટ માટેની કોઈ સ્કીમ લાવવાની છે ને એના માટે સજેશન આપતો પત્ર લખો, તો શું કરવું જોઈએ? બિહેવિયર ચેન્જ કરવું જોઈએ. તમને એવું પૂછવામાં આવે કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ માટે શું કરવું જોઈએ, એના માટે કોઈ પત્ર અથવા તો લેટર પૂછાય તો શું કરવું જોઈએ? બિહેવિયર ચેન્જ કરવું જોઈએ. કોનું બિહેવિયર ચેન્જ કરવું જોઈએ? ચાઇલ્ડનું કરવું જોઈએ, એના ફાધરનું કરવું જોઈએ, એના મધર, એના પેરેન્ટ્સ, એની આજુબાજુના જેટલા બી લોકો સંકળાયેલા છે એમનું બિહેવિયર ચેન્જ કરવું જોઈએ, ઓફિસરનું બિહેવિયર ચેન્જ કરવું જોઈએ. પછી નેક્સ્ટ છે બી ફોર બેસ્ટ પ્રેક્ટિસીસ. ઘણીવાર તમે પણ જોયું હશે કે ઘણા બધા જિલ્લામાં, ઘણા બધા રાજ્યમાં કેટલીક બેસ્ટ પ્રેક્ટિસીસ હોય જેને ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ. હવે જો હું તમને કહું છું ને કે ગપ્પા મારતા શીખી જજો. મને પણ કોઈક આ ચાઇલ્ડ છે, ચાઇલ્ડમાં મને બેસ્ટ પ્રેક્ટિસીસ કઈ છે એ મને નથી ખબર, છતાં બી હું બેસ્ટ પ્રેક્ટિસીસ કોઈ બી નાખી દઈશ, રાજસ્થાની નાખી દઈશ, છત્તીસગઢની નાખી દઈશ, કોઈ પેપર ચેકર એવું જોવા નહીં જાય, કારણ કે 12,000 પેપર ચેક કરવાના છે ને એ પણ તમને ખ્યાલ હશે કે ઘણીવાર કદાચ હમણાં જ પેપરમાં આવ્યું હતું કે જેટલું બની શકે એટલું જલ્દી મેન્સના પેપર ચેક થઈને તમારું રિઝલ્ટ આવી જશે. તો યાદ રાખો કે જેટલું બની શકે ને એટલા આવા થોડા ઘણા ગપ્પા મારજો, પણ ખાસ યાદ રાખજો 100% ખોટો ના હોવો જોઈએ. તમે પછી એવું લખો કે સૂરજ છે દક્ષિણ દિશામાં ઉગે છે, તો એ ખોટું છે, 100% ખોટું છે. મેં તમને કીધું ને કે તમને ખબર ના હોય કે સૂરજ કઈ દિશામાં ઉગે છે અને તમારે લખવાનું છે, તો ખાલી એટલું લખીને આવો કે સૂરજ ઉગે છે, કઈ દિશામાં ઉગે છે એ તમે એ પછી પેપર ચેકર જાણે. આપણે લખીને પૂરું, આપણું કામ પૂરું, ત્યાં તમને જે અડધાથી વધારે માર્ક્સ છે એ મળી જશે. કદાચ એક મતલબ કે 100% માર્ક્સ ના મળે, પણ અડધાથી તો વધારે માર્ક્સ મળી શકે ને, અને અડધાથી વધારે માર્ક્સ મળે એટલે તમે પાસ થઈ ગયા. કારણ કે ક્લાસ 1-2 લેવલે પણ જો તમે અડધા માર્ક્સ લાવો ને તો તમે ટોપર બની જાઓ છો. તો રેવન્યુ તલાટીમાં પણ એ જ છે ઓલમોસ્ટ. તમારે ફક્ત આ બધા પોઈન્ટ જનરેટ કરવાના, પોઈન્ટ યાદ રાખવાના અને પોઈન્ટને કેવી રીતે લખવા એ જસ્ટ જોવાનું છે અને એ લખતા શીખવાનું છે. ફટાફટ જઈશું સી ફોર કેપેસિટી બિલ્ડિંગ. આ બધી જે પીડીએફ છે ને એ મેં તમને પ્રોવાઈડ કરી દીધી છે, તમારે ફક્ત એને રીડ કરવાની છે અને વારંવાર એનું રિવિઝન કરવાનું છે. મારી સાથે ખાલી લખતા જજો. જે લોકો નવા છે જેમને એબીસીડી નથી ખબર એ ફક્ત લખતા જજો અને થોડું ઘણું પ્રેક્ટિસ કરતા જજો.
C for capacity building, મતલબ કે ક્ષમતા નિર્માણ. ઘણીવાર છે ને આપણે ત્યાં વિલેજ હોય કે પછી કોઈ પણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કોઈ પણ કહેવાય કે કોઈ પણ ક્ષેત્રમાં કેપેસિટી બિલ્ડિંગ છે ને એ એક અગત્યનો પોઈન્ટ છે. કેમ અગત્યનો પોઈન્ટ? તમને પણ ખબર હશે કે ઓલમોસ્ટ દરેક જગ્યાએ છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ક્યાંક ને ક્યાંક, મતલબ કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવા નથી મળતું હતું. તો ઇવન અહીંયા પણ વિલેજ ડેવલપમેન્ટ માટે શું કરવું જોઈએ? તો કેપેસિટી બિલ્ડિંગ કરવું જોઈએ. કેપેસિટી બિલ્ડિંગ કોનું? ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું. મતલબ જે આંતરમાળખું છે, ઘણીવાર શૌચાલય ના જોવા મળે, ઘણીવાર શાળાઓ ના જોવા મળે, ઘણીવાર હોસ્પિટલ ના જોવા મળે. ત્યાં જે ગામડે લેવલે જે પીએચસી વર્ક થતા હોય એ પણ ક્યાંક અંશે મૃતપ્રાય સ્થિતિમાં જોવા મળતા હોય છે. તો એ ન થાય એના માટે શું કરવું જોઈએ? તો કેપેસિટી બિલ્ડિંગ ડેવલપ કરવી જોઈએ. કોઓર્ડિનેશન કરવું જોઈએ. કોઓર્ડિનેશન એટલે કે સમન્વય, મતલબ કે દરેક સંસ્થા સાથે, મતલબ કે ગ્રામ્ય લેવલ છે તો તાલુકા લેવલે સાથે કોઓર્ડિનેશન કરવું જોઈએ, જિલ્લા લેવલ સાથે કોઓર્ડિનેશન કરવું જોઈએ. તો આ કોઓર્ડિનેશન ખાસ યાદ રાખજો. C for capacity building, C for coordination, C for community participation. તમારા ગામમાં કોઈ મેળો યોજાવાનો છે અથવા તો કોઈ સમથિંગ બીજી કોઈ ઇનિશિયેટિવ થવાનું છે, હવે એ ઇનિશિયેટિવ ત્યારે જ સક્સેસફુલ થશે જ્યારે કમ્યુનિટી પાર્ટિસિપેટ થશે. તો આ યાદ રાખજો, C for capacity building, C for coordination, C for community participation. તમને થશે કે આ બધા ખાલી કીવર્ડ લખાવો છો અને તમે બોલી જાઓ છો કે આવું કરવું જોઈએ, આવું કરવું જોઈએ, પરંતુ ઇંગ્લિશમાં લખવું કેવી રીતે? તો ફરી એકવાર કહું છું કે આની પાછળ જ કેવી રીતે સ્ટેટમેન્ટ લખવાને એ પણ આપેલું છે. પરંતુ મેં તમને કીધું એમ તમારે ફક્ત અત્યારે શું કરવાનું છે, તમારે પોઈન્ટ જેટલા બને એટલા વધારે જનરેટ કરતા શીખો. ખાલી અડધો કલાક કલાક આ પોઈન્ટ શીખશો અને પછી તમે કેવી રીતે લખવું એ શીખી જશો ને તો ઓલમોસ્ટ તમારું 2 થી 3 કલાકમાં લેટર રાઇટિંગ પૂરું થઈ જશે. હવે હું તમને એક ક્વેશ્ચન આપું. માની લો કે તમારા ગામમાં કોઈ મતલબ સ્વચ્છતા રિલેટેડ કંઈ ઇનિશિયેટિવ કરવો છે, તો એના માટે સજેશન આપતો પત્ર તમારા ઉપરી અધિકારીને લખો, તો એના માટે કયા કયા પોઈન્ટ લખી શકો છો? આ ત્રણમાંથી જ તમે લખવાનો ટ્રાય કરો, મને કમેન્ટમાં જણાવો શું શું કરવું જોઈએ. પહેલું અવેરનેસ, પછી બીજું ફટાફટ લખતા જાઓ. એ ફોર અવેરનેસ પણ ત્યાં ફેલાવવી પડશે, એક્શન પ્લાન કોઈ બનાવવો પડશે, બિહેવિયર ચેન્જ કરવું જોઈએ. કેમ બિહેવિયર ચેન્જ કરવું જોઈએ? કારણ કે જે આજે પણ ખબર હશે કે ઘણા બધા લોકો ગંદકી ફેલાવે છે, તો એમનું બિહેવિયર ચેન્જ કરવું પડશે. બેસ્ટ પ્રેક્ટિસીસ આપણે અપનાવવી જોઈએ. પછી કેપેસિટી બિલ્ડિંગ કરવું જોઈએ, કોઓર્ડિનેશન કરવું જોઈએ. કોઓર્ડિનેશન કોની સાથે કરશું? કોઓર્ડિનેશન એનજીઓ સાથે કરીશું. કોઓર્ડિનેશન કદાચ જે ઉપરી અધિકારી, એમાં પણ ખાસ કરીને જે તાલુકા લેવલે અધિકારીઓ છે એમની સાથે કોઓર્ડિનેશન કરીશું. કમ્યુનિટી પાર્ટિસિપેશન કરીશું.
આમાંથી જ ખાલી બોલતા જાઓ, 3 પોઈન્ટમાંથી જ આપણે આમાંથી તમે ઘણું બધું લખી શકો છો, પરંતુ હું જે તમને કહેવા માગું છું એ સમજજો. અહીંયા ખાલી આપણે ABC જોયું ને તો પણ તમારી જોડે 9 પોઈન્ટ આવી ગયા કે જે તમે સ્વચ્છતા રિલેટેડ કોઈ લેટર પૂછાય ને તો લખી શકો છો. એટલે તમને સમજણ પડી, બહુ બધું વાંચવાનું તમારે જરૂર નથી. ફક્ત તમારે શું કરવાનું છે, આ ABCD શીખી જાઓ, ABCDને લખતા શીખી જાઓ. ABCD કેવી રીતે, અવેરનેસ કેવી રીતે લખવું, awareness should be promoted, awareness should be created, એ બધું તમે લખી દો. એક એક્શન પ્લાનને પાછળ જે પૂછડ્યા વર્ડ છે એ કેવી રીતે લખવા, કદાચ એઝનો ઉપયોગ કરી રહ્યા હો, કદાચ સિન્સનો ઉપયોગ કરી રહ્યા છો, તો તમે કેવી રીતે લખશો એ ખાલી થોડું ઘણું શીખી જાઓ. બાકી તમે ગપ્પા મારો, બહુ વધારે લોડ ના લેશો. જેટલા બી જે લોકો કહે છે કે મને ટેન્શન આવે છે, બહુ ટેન્શન ના લો. ટેન્શન ક્યારે આવે કે જ્યારે વધુ પડતું ઇન્ફોર્મેશન તમે ગેધર કરો છો, વધુ પડતું તમે જે આવી મોક ટેસ્ટ કે અથવા તો વધુ પડતી જે ઇન્ફોર્મેશન બહાર માર્કેટમાં ફરી રહી છે એને જ્યારે તમે જોવો છો ને ત્યારે તમને ટેન્શન આવે. પરંતુ મેં તમને કીધું ને કે કોઈ પણ ક્વેશ્ચન પૂછાય આવા ટેમ્પલેટ કરી જાઓ. શું તમને નથી લાગતું કે કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો આ ટેમ્પલેટમાંથી તમને આન્સર નહીં મળી જાય?
રાઇટિંગની જેમ essay writing, visual information, report writing અને સ્પીચ રાઇટિંગ ટૂંક જ સમયમાં શીખવા માંગતા હોય તો આ વર્કશોપ તમારા માટે છે, જેમાં 8થી 10 કલાકમાં જેટલા પણ ઇંગ્લિશના જે એનાલિટિકલ ફોર્મેટ છે એ તમને શીખવાડવામાં આવશે અને એ પણ ટેમ્પલેટ થ્રુ. ઘણા બધા ટેમ્પલેટ શીખવાડે છે અને એ ટેમ્પલેટ થ્રુ તમે આટલા બધા જે એસે છે, 20થી વધારે એસે છે, એ તમે માત્ર 2 પેજના ટેમ્પલેટથી તમે શીખી શકો છો. સેમ એવી રીતે સ્પીચ રાઇટિંગમાં પણ અમે શીખવાડ્યું છે, રિપોર્ટ રાઇટિંગમાં પણ શીખવાડવામાં આવશે. તો તમે રાહ શેની જુઓ છો? જો તમારે પણ આ વર્કશોપ જોઈન કરવો હોય તો નીચે આપેલા જે QR code છે એને સ્કેન કરીને તમે વર્કશોપ જોઈન કરી શકો છો.
તો ફરી થોડું ઘણું તમને આ કદાચ એવું લાગી શકે કે સર ડબલ વાર શું કરવા લાવી રહ્યા છે ફરી કીવર્ડ, પરંતુ મેં તમને કીધું ને કે જેટલી વાર તમે આની પ્રેક્ટિસ કરશો ને એટલું તમારા માઇન્ડમાં જશે, અને માઇન્ડમાં જશે ને તો હેન્ડ સાથે કોઓર્ડિનેશન થશે, કારણ કે 10 મિનિટમાં કોઈ અનનોન ક્વેશ્ચન આવશે ને ત્યારે તમને આ બધું યાદ આવશે. અને આ મારી વાત માનજો ખાસ કરીને, કારણ કે લાસ્ટ યર ડીવાયએસઓ સીસી હોય કે 1-2માં અમે ઘણી વાર કંઈ કંઈ થાક્યા હતા, પરંતુ સ્ટુડન્ટ કેવું થાય કે બહુ બધી ઇન્ફોર્મેશન લેવા જાય અને છેલ્લે ABCD બહુ જ કામ આવી હતી દરેકને. અને છેલ્લે અમને એવું જ બધા સ્ટુડન્ટ કહેતા હતા કે ABCD જ એક જાતની અમને બધી રીતે યુઝફુલ થઈ હતી, કારણ કે અનનોન ક્વેશ્ચન જ્યારે કોર્નર ક્વેશ્ચન પૂછાશે ને ત્યારે લિટરલી કશું યાદ નહીં આવે, અને જ્યારે પ્રેશર હશે ત્યારે સિમ્પલમાં સિમ્પલ વસ્તુ પણ તમને યાદ નહીં આવે. એટલે ખાસ થોડું ઘણું ફટાફટ અવેરનેસ should be created પાછળ છે ને, આ should be created યાદ રાખજો. જે લોકોને સાવ ઇંગ્લિશ વીક છે એમના માટે આ રીતે સેન્ટેન્સીસ આપણે બનાવ્યા છે કે અવેરનેસ, જાગૃતતા, should be created મતલબ કે જાગૃતતાને આવી રીતે મતલબ ફેલાવી જોઈએ. પછી action plan should be prepare, action plan બનાવવું જોઈએ. એકાઉન્ટેબિલિટી મસ્ટ બી એન્શ્યોર. પછી બી ફોર બિહેવિયર ચેન્જ, મતલબ કે વર્તનમાં જે ચેન્જ લાવવાનો હોય, વર્તનમાં બદલાવ છે, મસ્ટ બી પ્રમોટેડ, આની પાછળ પ્રમોટેડ યુઝ થશે. ખાસ થોડી ઘણી પ્રેક્ટિસ કરતા રહેજો, થોડું ઘણું લખતા રહેજો.
પછી બેસ્ટ પ્રેક્ટિસીસની પાછળ કયો વર્ડ્સ યુઝ થશે? Should be followed, મતલબ કે એને આપણે ફોલો કરવું જોઈએ. સર, એબીસીડી ખાલી લેટરના, ઇંગ્લિશના લેટરમાં જ નહીં પણ એથિક્સ, પબેડ, ગુજરાતી બધામાં કામ આવશે. મેં તમને કીધું ને કે નિવેદન જે છે ને એમાં પણ ખાસ કરીને લેટરની એબીસીડી તમે યુઝ કરી શકો છો. કોઈ પણ લેટર પૂછાય, મેં તમને એક એક્ઝામ્પલ આપું કે કદાચ એવું પૂછાય કે પ્રમોશન કે પ્રવાસન છે, પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે સરકારે લીધેલા પગલાઓનું નિવેદન તમને કદાચ ગુજરાતીમાં પૂછાય તો તમારે શું લખવાનું? આવું બધું જ લખવાનું કે એક્શન પ્લાન સરકારે બનાવ્યું છે, પછી કોઈ પોલિસી બનાવી છે, ટ્રેનિંગ આપી છે, પછી બિહેવિયર ચેન્જ કર્યું છે, ક્ષમતા નિર્માણ કર્યું છે, અવેરનેસ ફેલાવી છે, કેપેસિટી બિલ્ડિંગ કર્યું છે. તો આ બધા જે કીવર્ડ છે ને એ તમે લખશો તો વધારે તમને યુઝફુલ રહેશે દરેકે દરેક વિષયમાં. એવું નથી કે ઇંગ્લિશમાં ખાલી લેટરમાં જ યુઝ થશે. ફરી ખાલી થોડું ઘણું જે સેન્ટેન્સ છે કેવી રીતે ફ્રેમ થાય, કેવી રીતે લખાય, એના માટે તમે આ ગોખતા જ રહેજો, કારણ કે જે લોકોને ઇંગ્લિશ વીક છે અને સાવ ઝીરો છે ને એમના માટે આ કહી શકાય કે રામબાણ ઇલાજ કહી શકાય, કે જેમાં તમારે આ ફ્રેમવર્ક યાદ રાખવાનું. કેપેસિટી બિલ્ડિંગ ક્યાંથી આવે? સીમાંથી આવે. પાછળ શું લખવાનું? Should be strengthen. પછી coordination must be improve, community participation should be encourage, મતલબ કે કમ્યુનિટી પાર્ટિસિપેશનને પ્રોત્સાહન આપવું જોઈએ. આ રીતે થોડું ઘણું યાદ કરતા જજો તો જ તમને વધારે યાદ રહેશે.